વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે રમતગમત, યુવા પ્રવૃત્તિઓ રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતના હસ્તે આદિવાસી સંશોધન અને તાલીમ સોસાયટી અને તેમજ નર્મદ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આયોજિત પરંપરાગત આદિવાસી હસ્તકલા કૃતિ, આહાર અને વનૌષધિ પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તારીખ સત્તાવીસ સુધી સવારે અગિયારથી રાત્રે દસ કલાક સુધી આદિવાસી હસ્તકલા કૃતિઓ અને વનૌષધિ ઉત્પાદનોનું વેચાણ સહ પ્રદર્શન કરવામાં આવશે. મેળામાં હાથશાળ, ભરતકામ, મોતીકામ, ચર્મકામ, માટીકામ, વાસણકામ અને જ્વેલરી જેવી અનેક ચીજવસ્તુઓ આકર્ષણનું કેન્દ્ર બની છે. સાથે જ શુદ્ધ વનૌષધિઓ અને પરંપરાગત આદિવાસી આહારના સ્ટોલ્સ પણ ઊભા કરવામાં આવ્યા છે. મેળા દરમિયાન તારીખ સત્તાવીસ સુધી દરરોજ રાત્રે આઠથી નવ વાગ્યા સુધી પ્રખ્યાત આદિવાસી નૃત્ય ટીમો દ્વારા સાંસ્કૃતિક પ્રસ્તુતિ કરવામાં આવશે. Sabir Saiyed, Divyang News, Surat.